આદરણીય પ્રભુ પ્રેમી આત્મીય બંધુઓ તથા ભક્તિમતી આદરણીય માતાઓ અને બહેનો, અષાઢી પૂનમના દિવસે જ ગુરુ પૂર્ણિમા કેમ? એ પ્રશ્નના જવાબમાં એક જ વાત હોઈ શકે કે અનરાધાર વર્ષા મેઘની માફક શ્રી સદગુરુદેવ મહારાજના આશીર્વાદ દરેક ભક્તો ઉપર કોઈ પણ જાતના ભેદભાવ વગર હંમેશા વરસતા રહે અને એટલે જ અષાઢી પૂનમને ગુરુ પૂર્ણિમા માટે પસંદ કરવામાં આવી હશે. એમ જોવા જઈએ તો પૂનમ અને અમાસ વચ્ચે તો પંદર દિવસનો ફરક છે, પણ સદગુરુ મહારાજના ચરણ કમલોના માં સમર્પણ ખરેખર એ જ પૂનમ છે અને મનમાં અહંકાર એ અમાસનો અંધકાર છે, જેમાં કેવળ એ પૂનમ અને અમાસ વચ્ચે એટલે કે સમર્પણ અને અહંકાર વચ્ચે કેવળ એક કદમનો જ ફરક છે. સંત જ્ઞાનીઓ આપણને ગુરુની મહિમા સમજાવે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે, જેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, જ્યાં એક શિષ્ય પોતાના સદગુરુ મહારાજના શ્રી ચરણ કમલોમાં સમર્પિત થઈને હૃદયમાં એક જ ભાવ રાખે છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર, કે સદગુરુ મહારાજ જ બ્રહ્મા સમાન આત્મામાં જ્ઞાનનો બીજ રોપીને જીવને આત્માનો જન્મ કરાવે છે. સદગુરુ મહારાજ જ વિષ્ણુ રૂપે એ જ જ્ઞાનનું પરિપાલન કરતા એનું સિંચન કરે છે અને શિવ રૂપે સદગુરુ મહારાજ એક શિષ્યના મનમાં રહેલા અનેક પ્રકારના વિકારોનો સંહાર કરે છે. હકીકતમાં ગુરુ અને શિષ્યનો જે સંબંધ છે એ સૌથી પવિત્ર, અતૂટ અને અકાટ્ય છે. સંસારમાં અનેકો સંબંધ છે જેમાં ઘણા તાણાવાણા, ઘણી ખેંચાતાણી, ઘણી પ્રકારના સ્વાર્થના સંબંધો, પણ એ ગુરુ અને શિષ્યનો સંબંધ એ કેવળ અને કેવળ પવિત્ર પ્રેમના દોરા દ્વારા બંધાયેલો હોય છે અને એ જ પવિત્ર પ્રેમનો દોરો સમર્પણ દ્વારા જ જીવ અનુભવી શકે છે, એક શિષ્ય અનુભવી શકે છે. ગુરુની મહિમા ગાઈએ તો અનંત છે. જ્ઞાનીઓએ કહ્યું કે ગુરુ કી મહિમા હૈ અનંત, કહી ન શકે શ્રુતિશેષ, જિનકી કૃપા કટાક્ષ સે રંકહુ હોત નરેશ. એમની કેવળ એક કૃપા દ્રષ્ટિથી પણ જીવ એવું સામ્રાજ્ય પ્રાપ્ત કરી લે છે. સંસારનું સામ્રાજ્ય તો તો પણ એક દિવસ નાશ થશે, પણ સદગુરુ મહારાજના ચરણ કમલોમાં સમર્પિત થયા બાદ જે સામ્રાજ્ય મળે છે એ અનંત યુગો સુધી જીવની સાથે જ રહેતું હોય છે. અને એટલા માટે જ આપણે જો એ જ જ્ઞાનનું સામ્રાજ્ય, એ જ જ્ઞાનનો અખંડ ખજાનો પ્રાપ્ત કરવો છે તો શિષ્ય રૂપે ગુરુ પાસે જવું પડશે. એક ફિલોસોફર જેમનું નામ જ્યોર્જ ગુરજીએફ, એમને ત્યાં જે પણ લોકો કોઈ શિક્ષા પ્રાપ્ત કરવા માટે, કોઈ પ્રશ્ન કરવા માટે આવતા તો સૌથી પહેલા એ એક જ પ્રશ્ન કરતા, Are you come as a student or as a disciple? કે શું તમે વિદ્યાર્થી રૂપે આવ્યા છો કે પછી શિષ્ય રૂપે આવ્યા છો? જો એમને વિદ્યાર્થી રૂપે આવ્યાની વાત કરતા તો એને એ ત્યારે થોડો સમય આપતા કે હજી આ પ્રશ્નનો જવાબ મેળવવાની તારે વાર છે. અહીંયા એક આધ્યાત્મિક જગતમાં પ્રવેશ કરેલા અનુભવી શિષ્યોની એ જ દૃષ્ટિકોણ આમાં જોડાય છે કે જો વિદ્યાર્થી રૂપે ગુરુ પાસે જઈએ તો આપણને ત્યાં ગુરુની પણ શિક્ષક મળશે, જે ભૌતિક વિદ્યા આપણને આપશે. પણ જો શિષ્ય રૂપે જઈશું તો ગુરુ, ગુરુનો અર્થ છે કે અંધકારમાંથી આપણને સીધા જ પ્રકાશ તરફ લઈ જશે. વિદ્યાર્થી ફી આપીને વિદ્યા હાસિલ કરે છે, પણ એક શિષ્ય એ પોતાના તન મન ધનને દરેક વસ્તુને સમર્પિત કરીને એવી અધ્યાત્મ વિદ્યા પ્રાપ્ત કરી લે છે કે જ્યાં એને કેવળ અને કેવળ અનુભવની ઈચ્છા હોય છે. વિદ્યાર્થી એક્સપેરિમેન્ટ માંગે છે અને શિષ્ય એક્સપિરિયન્સ માંગે છે, અનુભવ માંગે છે. એને પરમાત્મા કે પ્રેમના સંબંધમાં જાણવાનું નહીં પણ માણવાનો એક અલગ ઉત્સાહ હોય છે. જાણવો એ તો આપણે ગુરુની કૃપાથી જ્ઞાનની ક્રિયાઓ જાણી શકીએ છીએ, પણ માણવા માટે શિષ્ય બનવું પડે છે. જો એ જ ક્રિયાઓને માણવી છે એને અનુભવવી છે, એને પોતાના અંતરમાં આનંદ દ્વારા એક અલગ જ અનુભવ કરવો છે તો કેવળ શિષ્ય જ કરી શકે છે. અને એવો આ પવિત્ર તહેવાર ગુરુ પૂર્ણિમા કે જ્યાં આપણે શિષ્ય બની શકીએ છીએ. વિદ્યાર્થી બનીને તો આપણે ઘણું બધું શીખ્યા, ઘણું બધું સંસારમાં સ્કૂલમાં જઈને પણ અનેક પ્રકારની એકેડેમિક આપણે વિદ્યાઓ પ્રાપ્ત કરી, ઘર પરિવારમાંથી અનેક વસ્તુઓ અનેક લોકો પાસેથી શીખ્યા. વિદ્યાર્થી બનીને તો ઘણું બધું આપણે મેળવી લીધું, પણ શિષ્ય બનીને જે સદગુરુ પાસેથી પ્રાપ્ત કરવાનું છે એ કેવળ અને કેવળ અંતર જગતનો એ આત્મજ્ઞાનનું સામ્રાજ્ય, જેને માણવાથી સતચિત્ત આનંદનો અનુભવ થાય છે. અને એવો જ અનુભવ જેણે જેણે કર્યો એમણે ગુરુની મહિમા ગાઈ, ગુરુની આજ્ઞામાં રહ્યા, ગુરુની સેવામાં રહ્યા. સ્વયં આપણે પ્રભુ શ્રી રામચંદ્રજીની પણ વાત સાંભળીએ છીએ. ભગવાન રામ જ્યારે ગુરુ વિશ્વામિત્રજીની સાથે યજ્ઞની રક્ષા માટે એમના આશ્રમે જાય છે તો કહેવાય છે કે રોજ સાંજના સમયે ગુરુ મહારાજજી જ્યારે શયન કરવા જતા, મુનિવર શયને કીને તબ જાય, મુનિવર શયન કીને તબ જાય, લગે ચરણ ચાપન દો ભાઈ, જિનકે ચરણ સરોરુહ લાગી, કરતે વિવિધ યોગ વિયોગ વિરાગી. તુલસીદાસજી કહે છે, મુનિવર શયન કિન્ન તબ જાઈ, લગે ચરણ ચાપન દો ભાઈ. જ્યારે જ્યારે રાત્રિના સમયે વિશ્વામિત્ર ઋષિ શયન કરવા માટે પોતાના કક્ષમાં જતા તો પ્રભુ રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ એમના ચરણ કમલોની સેવા કરતા, એમના ચરણોની સેવા કરતા, ચરણ ચાંપતા. અહીંયા તુલસીદાસજી એક શબ્દ નું સુંદર રીતે વર્ણન કર્યું છે કે જિનકે ચરણ સરોરોહ લાગી, કે જેના ચરણ કમલોના દર્શન માટે અનેક એવા યોગી મુનિ લોકો અનેક પ્રકારના કરત વિવિધ યોગ વિયોગ વિરાગી, કે અનેક પ્રકારથી વૈરાગ્ય ધારણ કરીને મુનિ લોકો, ઋષિ લોકો અનેક પ્રકારના યોગ કરતા, સાધનાઓ કરતા, પણ એ જ પરમાત્મા પોતાના ગુરુ મહારાજના ચરણ એને ચાપે છે રોજ. તે દો બંધુ પ્રેમ જનુ જીતે. તુલસીદાસજી કહે છે, તે દો બંધુ પ્રેમ જનુ જીતે, ગુરુપદ કમલ પલોટત પ્રીતે, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. કહ્યું, તે દો બંધુ પ્રેમ જનુ જીતે, ગુરુપદ કમલ પલોટત પ્રીતે. એ જ બંને ભાઈઓ રામ અને લક્ષ્મણ ગુરુ મહારાજના ચરણ કમલોમાં અતિશય પ્રેમ હોવાના કારણે અને પ્રેમને જાણવા માટે અને પ્રેમને માણવા માટે ગુરુ મહારાજના ચરણ કમલોમાં જ પોતાનું સમર્પણ, એમની ચરણ સેવા કરતા. કહેવાનો અર્થ કે મહાપુરુષોએ પણ ગુરુ મહારાજના ચરણ કમલોની સેવા કરી, ગુરુ મહારાજના ચરણોની સેવાનો મહિમા આપણને સમજાવવાની કોશિશ કરી. ભગવાન શ્રી કૃષ્ણની આપણે વાતો સાંભળીએ છીએ. ગીતામાં પણ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આચાર્ય મામ વિજાનિયા ન માન્ય કરી છે, કે જે વ્યક્તિ ગુરુને મારું જ રૂપ માને છે અને એનું ક્યારેય અપમાન ન કરે. અહીંયા સુધી એમણે કીધું, ન મર્ત્ય બુદ્ધિઓ સોયવે, કે એમાં મનુષ્યની બુદ્ધિ વચ્ચે આવવી જોઈએ નહીં. ગુરુની મહિમાને સમજવા માટે મનુષ્યની બુદ્ધિથી એમને માપવા ન જોઈએ, કેમ કે સર્વદેવમયો ગુરુ. ગુરુ મહારાજજી તો સર્વદેવ સ્વરૂપ હોય છે, એ તો સાક્ષાત સર્વદેવ સ્વરૂપ છે. એમને બુદ્ધિથી મપાય નહીં, એમનું અપમાન કરાય નહીં, કેમ કે એ તો સ્વયં મારું જ રૂપ માનવામાં આવે છે. કહેવાનો અર્થ કે ગુરુની મહિમા અનંત છે. તુલસીદાસજી કહે છે, બંદવ ગુરુપદ પદુમ પરાગા, સુરુચિ સુબાસ સરસ અનુરાગા, અમીય મોરીમય ચુરન ચારુ. એમણે કહ્યું કે ગુરુ મહારાજના ચરણ કમલોની હું વંદના કરું છું. એમના શ્રી ચરણ કમલોમાં એટલી શક્તિ સમાયેલી હોય છે, સુરુચિ સુબાસ સરસ અનુરાગા. એક તો એમના ચરણ કમલોમાં અનંત પ્રેમ રહેલો છે, પણ એ ચરણ કમલોમાં જો શિષ્યનું માથું નમે તો એ પ્રેમનો અનુભવ કરી શકે.
એમના ચરણ કમલોમાં એવો આનંદ છે કે જે આનંદને એક શિષ્ય ત્યારે જ સમજી શકે છે કે અમીય મોરી મય ચૂરન ચારુ, એ ચરણ કમલોની રજને પોતે ગ્રહણ કરે છે, એ ચરણ કમલની રજને પોતાના મસ્તકે લગાવે છે, જેના કારણે સમન સકલ ભવ રૂજ પરિવારો, કે દરેક પ્રકારના વ્યક્તિના જે રોગ છે અને એમાં સૌથી મોટો રોગ મોહનો રોગ, એ વ્યક્તિનો નષ્ટ થઈ જાય છે. એટલે ગુરુ મહારાજના ચરણ કમલોની રજની મહિમા બતાવી. અને એ જ રજમાં જે વ્યક્તિ પોતાનું માથું નમાવી દે છે, એ જ રજ એને પોતાના માથે ચડાવે છે અને એ રજ એ જ ચરણ કમલમાં જ્યારે માથું નમાવીને ત્યાં મન એકાગ્ર કરે છે, તો તુલસીદાસજી કહે છે, શ્રી ગુરુ પદ નખ મણિગણ જ્યોતિ સુમિરત દિવ્ય દૃષ્ટિ હિય હોતી, કે ગુરુ મહારાજના ચરણ કમલોના નખમાં એવી અનંત જ્યોત હોય છે, એવો અનંત પ્રકાશ કે જેને વ્યક્તિ ત્યારે જ અનુભવી શકે છે જ્યારે ચરણ કમલોનું ધ્યાન સુમિરણ દ્વારા પોતાના હૃદયમાં કરે છે. એવા જ ચરણ કમલોનો આપણને પણ આ કલિકાળમાં લાભ મળી રહ્યો છે. શ્રી ગુરુ મહારાજજી દ્વારા જે આપણે અધ્યાત્મ તત્વનું જ્ઞાન મેળવ્યું છે, તો આપણે પણ મન વચન કર્મથી એમની સેવા કરવાની છે. મન વચન કર્મથી સેવા કરીશું અને એમની આજ્ઞામાં રહીશું. કેમ કે સ્વયં ભગવાન રામ પણ ગુરુ મહારાજજીની આજ્ઞા સિવાય એક કદમ પણ આગળ વધતા નહોતા. દરેક કદમે કદમે એ પહેલા ગુરુ મહારાજજીની આજ્ઞાની રાહ જોતા. કહેવાય છે કે જ્યારે સીતા સ્વયંવર થઈ રહ્યો હતો, અનેક રાજાઓ, અનેક રાજકુમારો પોતપોતાની શક્તિ પ્રદર્શિત કરતા એ શિવ ધનુષને ઉઠાવવાની કોશિશ કરી રહ્યા હતા. ભગવાન રામ પોતે જાણતા હતા કે આ લોકો દ્વારા નહીં થઈ શકે, આ મારા દ્વારા જ થઈ શકશે. પણ છતાં જ્યાં સુધી ગુરુ મહારાજજીએ, વિશ્વામિત્રજીએ એમને આજ્ઞા ન કરી, ઉઠો રામ ભંજો ભવતાપા મેટહો તાત જનક પરિતાપા. જ્યાં સુધી વિશ્વામિત્રજીએ ન કહ્યો કે હે રામ ઉઠો અને આ ભવ ચાપને તમે આ શિવ ધનુષને તોડી નાખો, ત્યાં સુધી એ ઊભા ન થયા. અને જ્યારે કહ્યું પણ ત્યારે પણ પોતે સૌથી પહેલા ઉઠીને ગુરુ વિશ્વામિત્રજીના ચરણ કમલોમાં પ્રણામ કરે છે.
એટલા બધા લોકોની વચ્ચે પણ એમણે જરાય મનમાં ના શરમનો ભાવ પોતાના જીવનમાં લાવવા દીધો કે ના એવો સંકોચ થયો. સીધા પહેલા ગુરુ વિશ્વામિત્રજીના ચરણ કમલોમાં પ્રણામ કરીને ત્યારબાદ એ ત્યાં શિવ ધનુષ સુધી પહોંચે છે. તો ત્યાં ગુરુ મહારાજજીની આજ્ઞા એ કેટલી મહત્વની છે એક ભક્તના જીવનમાં, એ સ્વયં પ્રભુ રામ પોતાના જીવનથી આપણને શિક્ષા આપવા માંગે છે. અને ખરેખર સંતોએ પણ એ જ કહ્યું કે ગુરુ કી આજ્ઞા આવહી ગુરુ કી આજ્ઞા જાય, કહે કબીર તા દાસ કો તીન લોક ડર નહીં. કબીરદાસજી કહે છે કે ગુરુ મહારાજની આજ્ઞામાં જ જે ભક્ત, જે શિષ્ય પોતાના કર્મ કરે છે એને ત્રણ લોકમાં પણ, કબીરદાસજી કહે છે તીન લોક ડર નહીં. આ લોકમાં તો ઠીક, પણ ત્રણ લોકમાં ક્યાંય પણ ડર ડરવાની જરૂર રહેતી નથી. આવી ગુરુ મહારાજજીની આજ્ઞામાં જે ભક્ત રહે છે, કેમ કે આજ્ઞા એક કિલ્લો છે અને આજ્ઞારૂપી કિલ્લામાં જે ભક્ત રહે છે એની હંમેશા સુરક્ષા થાય છે. આપણે ઘણીવાર દ્રષ્ટાંત સાંભળીએ છીએ, ગુરુ ધૌમ્ય જેમના શિષ્ય હતા ઉપમન્યુ, એટલો એમને મન વચન કર્મથી ગુરુ મહારાજજીને સમર્પિત હતા. એમને ધૌમ્ય ઋષિના આશ્રમમાં ગાયો ચરાવવાનો ની સેવા મળી હતી. રોજ સવારે એમને ગાયોને લઈને નીકળવાનો, આખો દિવસ ગાયો ચરાવતા અને સાંજે પાછા આવતા. એક દિવસ ગુરુ મહારાજજીની નજર એમના ઉપર પડી તો ઉપમન્યુનું શરીર ખૂબ હૃષ્ટપુષ્ટ લાગતું હતું. ગુરુ મહારાજજી પૂછે છે કે તું આટલો હૃષ્ટપુષ્ટ કઈ રીતે છે, શું ગ્રહણ કરે છે? તો ઉપમન્યુ કહેવા લાગ્યો કે હું નગરમાં ભિક્ષા માંગીને એને ભોજન ગ્રહણ કરું છું, એ જ ગ્રહણ કરું છું. ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે તું તો આશ્રમમાં રહે છે, ભિક્ષા જે પણ તું માંગીને લાવે એમાં એમાં અધિકાર મારો છે, તારે એ રીતે ગ્રહણ ન કરાય. કહેવાય છે કે બીજા દિવસે ભિક્ષા લાવીને એ ગુરુ મહારાજજીના ચરણોમાં અર્પણ કરી દેતો. ગુરુ મહારાજજી એમાંથી એમને એને કશું જ ના આપતા. થોડા દિવસ પછી ફરી ગુરુ મહારાજજીએ ઉપમન્યુને જોયો, ફરી પૂછ્યું કે હજી તો તું એવો ને એવો તાજો ને તાજો છે, તું શું ખાય છે, શેના દ્વારા તારું શરીર આટલું સ્વસ્થ લાગે છે? ત્યારે ઉપમન્યુ કહેવા લાગ્યો કે હું એકવાર ભિક્ષા માંગીને તમને અર્પણ કરું છું, ફરી હું બીજી વાર ભિક્ષા માંગવા જાઉં છું અને એ ગ્રહણ કરું છું. ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે તું તો બહુ સ્વાર્થી કહેવાય, અરે બીજા લોકોને પણ તો ભિક્ષા માંગવી હોય, તો બીજી વાર ભિક્ષા માંગીને એક યતિના ધર્મને લજવી રહ્યો છે. એક યતિએ કેવળ એક દિવસમાં એક જ વાર ભિક્ષા માંગવા જવું જોઈએ. ઉપમન્યુએ એનો પણ ત્યાગ કરી દીધો. થોડા વખત પછી ફરી, કેમ કે આ પરીક્ષા હતી ઉપમન્યુની, અને જ્યારે પરીક્ષા પછી વ્યક્તિ જે નિખરીને આવે એ જ ખરેખર સોનું બને. જેવી રીતે સોનાને પણ આપણે અગ્નિમાં તાપીએ ત્યારે એમાં ચમક આવે છે. એક ભક્તની પણ, એક સત શિષ્યની પણ સમયે સમયે પરીક્ષા થતી હોય છે, પણ એમાં જો ધૈર્ય અને પોતાના ગુરુ મહારાજના વચનો પર વિશ્વાસ રાખીને સત શિષ્ય, એક શિષ્ય એ ગુરુ મહારાજજીની આજ્ઞાનું અનુસરણ કરે છે તો એ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ જાય છે, એ સોનાની જેમ ચમકવા લાગે છે. નહીં તો ત્યાં પોતાની બુદ્ધિને લડાવે, તર્ક દ્વારા, બુદ્ધિ દ્વારા અનેકો પ્રશ્ન ઉત્પન્ન કરે તો એ શિષ્ય પોતે ક્યારે ન ગુરુ મહારાજજીની કૃપાને પ્રાપ્ત કરી શકતો, ન ગુરુ મહારાજજીની મહિમાને સમજી શકતો અને ન અધ્યાત્મના જગતમાં સોના રૂપે ચમકી શકતો. અહીંયા ઉપમન્યુની પણ પરીક્ષા જ હતી. કહ્યું કે હજી પણ તું એવો ને એવો હૃષ્ટપુષ્ટ લાગે છે, શું ખાય છે? તો કહેવા લાગ્યો કે જંગલમાં હું ક્યારેક ક્યારેક ગાયોનું દૂધ કાઢી લઉં છું અને એ દૂધ પી લઉં છું. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે એ પણ તારું નથી, એ તો આશ્રમની ગાયો છે, એમાં તારો અધિકાર નથી. એણે એનો પણ ત્યાગ કરી દીધો, છતાં પણ એવો ને એવો તાજો લાગવા લાગ્યો. ત્યારે ગુરુ મહારાજજી ફરી પૂછે છે તો એ કહે છે કે હું વાછરડાના વાછરડાના પીવા પછી જે એના મોઢા ઉપર ફીણ ચોટેલા હોય એ ફીણને હું ચાટી જાઉં છું. ગુરુ મહારાજજી કહે છે એ પણ વાછરડાનો આહાર છે, એ વાછરડાનું ભોજન છે, એનું ભોજન તો જૂટવી રહ્યો છે. કહેવાય છે કે એ પછી ઉપમન્યુએ ભોજન, દૂધ, દરેક વ્યક્તિ વસ્તુનો ત્યાગ કરી દીધો કે આ ગુરુ મહારાજજીની આજ્ઞા છે તો મારે એ રીતે જ રહેવું જોઈએ. એમ કરતા કરતા ચાર દિવસ પાંચ દિવસ વીતી ગયા. એક દિવસ જંગલમાં ગાયોને ચરાવવા ગયો, એને અતિશય ભૂખ લાગી અને ભૂખ સહન ન થવાથી એણે જંગલમાં રહેલા આંકડાના પાનમાં જે દૂધ નીકળે એને પી લીધું.
અને જેવો જ એ આંકડાના પાનનું દૂધ પીધું તો આપણે બધાય જાણીએ છીએ કે તો પોઈઝનસ હોય છે, ઝેરી હોય છે. એના દ્વારા એની આંખોની દૃષ્ટિ જતી રહી. જ્યારે એ પાછો આવવા લાગ્યો આશ્રમ તરફ તો આંખોથી બિલકુલ ન દેખાવાના કારણે અને અંધારું હતું સાંજના સમયે, તો એક કૂવામાં પડી જાય છે. કહેવાય છે કે રાત્રિના સમયે જ્યારે બધા જ આશ્રમમાં શિષ્યો ભોજન કરી રહ્યા હતા ત્યારે અચાનક ધૌમ્ય ઋષિ આવે છે, પૂછે છે કે ઉપમન્યુ હજી નથી આવ્યો, ક્યાં ગયો? ત્યારે લોકો બીજા બીજા શિષ્યો કહેવા લાગ્યા કે એ તો હજી ગાયો ચરાવીને આવ્યો જ નથી. ગુરુ મહારાજજીએ એકવાર મનમાં વિચાર્યો કે કદાચ એની કઠિન પરીક્ષા થઈ, એ પાછો ના આવ્યો હોય. પણ બીજા જ ક્ષણે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા બીજા શિષ્યોને કે જાઓ જંગલમાં જઈને એને એની ખોજ કરો. જ્યાં બધા શિષ્યો નીકળ્યા, ઉપમન્યુ ઉપમન્યુ કહીને અવાજ લગાવવા લાગ્યા તો જે કુવામાં ઉપમન્યુ પડ્યો હતો એમાંથી એ અવાજ લગાવે છે કે હું અહીંયા છું. બધા શિષ્યોએ જઈને ગુરુ મહારાજજીને વાત કરી. ગુરુ મહારાજજી પોતે આવ્યા, ત્યાં કુવાના કિનારે આવીને એમને અશ્વિની કુમાર ને પ્રગટ કરવાનું, એમનો આહ્વાન કરવાના મંત્ર શીખવાડે છે કે તું એમને પ્રગટ કર, તારી દૃષ્ટિ પાછી આવી જશે. અને અશ્વિની કુમારને જ્યારે પ્રગટ કર્યા, અશ્વિની કુમારે એની આંખોને તો એમણે સારી કરી, પણ એ પહેલા એમને ગુરુ મહારાજજીની પ્રેરણાથી પરીક્ષા લીધી અશ્વિની કુમારોએ પણ, કે તું પહેલા ભોજન ગ્રહણ કરી લે, કેમ કે ઘણા દિવસથી તે ભોજન નથી લીધું, એટલા માટે જ તારી અંદર આટલી અશક્તિ છે, એટલે હું તને ભોજન આપું છું. આંખો તો પછી તારી સારી થઈ જ જશે, પણ તું પહેલા ભોજન ગ્રહણ કરી લે. અને એ રીતે એની સામે ભોજન રાખે છે. ત્યારે ઉપમન્યુ કહેવા લાગ્યો કે આ ભોજન હું ગ્રહણ ન કરી શકું, સૌથી પહેલા મારે મારા ગુરુને આ ભોજન અર્પણ કરવું જોઈએ, એમને ભોગ લગાવવો જોઈએ. ત્યારે અશ્વિની કુમારો કહેવા લાગ્યા કે અરે ઉપમન્યુ, તો જેમને ભોજન અર્પણ કરવાની વાત કરે છે એ સ્વયં ધૌમ્ય ઋષિ પણ, એમને પણ એકવાર આવી જ સ્થિતિ એમની સામે આવી હતી અને મેં સ્વયં એમને ભોજન અર્પણ કર્યું હતું, તો એમણે તો એમના ગુરુને અર્પણ કર્યા વગર જ એ ભોજન ગ્રહણ કરી લીધું હતું. ત્યારે ઉપમન્યુ કહેવા લાગ્યો કે ગુરુ કરે એવું મારે નથી કરવું, પણ ગુરુ કહે એવું મારે કરવું છે. ગુરુ કરે એ આપણે નથી જોવાનું, એ તો મહાન શક્તિ હોય છે, એ તો બ્રહ્મની શક્તિ હોય છે, પણ એમને આજ્ઞામાં એ જે કહે એ પ્રમાણે શિષ્યએ વર્તવું જોઈએ, એમની આજ્ઞાનું અનુસરણ કરવું જોઈએ, આજ્ઞાનુસાર આગળ વધવું જોઈએ.
અને ત્યારે કહેવાય છે કે એની પરીક્ષા પૂર્ણ થઈ અને અશ્વિની કુમારો દ્વારા એમની દૃષ્ટિ એમને પાછી પ્રાપ્ત થાય છે. તો આવા પણ શિષ્યો આપણા આ ભારત દેશમાં કે જેમણે પોતાના જીવનની પરવા કર્યા વગર ગુરુ મહારાજજીની આજ્ઞામાં રહીને ગુરુ મહારાજજીની સેવા કરી. તો આ ગુરુ પૂર્ણિમાનો દિવસ એ જ આપણને શીખવાડે છે કે કોઈ પણ જાતના તર્ક બુદ્ધિ વગર, કોઈ પણ જાતની આપણે મનને અનેક પ્રકારની ઈચ્છાઓ વગર કેવળ ગુરુ મહારાજના ચરણોમાં સમર્પિત થઈ જઈએ. સમર્પણ એ જ પૂનમ છે. બાકી તો અમાસનો અંધકાર તો હંમેશા જીવનમાં રહેવાનો જ, પણ જો પૂનમમાં પ્રવેશ કરવો છે તો ગુરુ મહારાજજીને આપણે સમર્પિત થવું પડશે. તો એવા ગુરુ મહારાજજીની આપણે પણ ખૂબ ખૂબ સેવા કરીએ અને અમે પણ અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી satpal ji maharajના શ્રી ચરણ કમલોમાં એવી જ જ્ઞાનની અખંડ જ્યોતરૂપી પૂનમને હૃદયમાં જાણી છે અને એને જ માણીએ છીએ અને એનો આનંદ જે પણ લોકો લેવાય છે તો આપણે ગુરુના ચરણોમાં ઝૂકવું પડશે. ગર તલબ હે યાર કે દીદાર કી, બનકે ચાકર પડે રહો ઉસ પીર કે દરબાર કી. જો બાત દવા સે હો ન સકે વો બાત દુઆ સે હોતી હૈ, જબ કામિલ મુર્શિદ મિલતે હૈ તો બાત ખુદા સે હોતી હૈ. જય શ્રી સચ્ચિદાનંદ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.